હેલો મારા વાલા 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 મિત્રો, હું ફરી પાછી આવી છું નવી વાર્તા સાથે. વ્હાલા દાદાજી એવું વાર્તાનું નામ છે. મમ્મી જલ્દી કર, મારી સ્કૂલ બસનો ટાઈમ થઈ રહ્યો છે. આજે મને બસ સ્ટોપ પર જલ્દી મૂકવા આવજે, કારણ કે મારી પાસે બહુ બધો સામાન છે અને હું એ લઈને એકલો નહીં જઈ શકું, એવું રાઘવે એની મમ્મીને કીધું. અને ખરેખર એની પાસે આજે બહુ સામાન તો સ્કૂલ બેગ, વોટર બેગ, છત્રી અને એક મોડેલ બનાવવા આપ્યું હતું સ્કૂલમાંથી, એ પણ એણે બનાવેલું. તો એની મમ્મીએ કીધું કે બાપરે, આજકાલના છોકરાઓને તો સ્કૂલ મોકલવા એટલે બહુ મુસીબત છે, આટલું બધું લઈને કેવી રીતે તું બસમાં જઈશ ને ત્યાં સુધી પહોંચીશ? તો એણે કીધું, મમ્મી એટલે તો કહું છું કે તું આવ ને ફટાફટ. એની મમ્મીએ કીધું કે બેટા, હું બહુ જ કામમાં છું, મારે ઓફિસ પણ જવાનું છે, તો એક કામ કર, હું દાદાજીને કહું છું, દાદાજી તને બસ સ્ટોપ સુધી મૂકી જશે. હવે મમ્મીની વાત સાંભળીને રાઘવનો મૂડ બગડી ગયો. એને એવું થયું કે દાદાજી, દાદાજી નહીં મમ્મી, તું આવ. તો એની મમ્મીએ કીધું કે કેમ બેટા એવું? એણે કીધું કે ના, હું તો દાદાજીને લઈને જઈશ તો મારા ફ્રેન્ડ્સ મારા પર હસશે, એના કરતાં તો હું એકલો જ જાઉં. હવે દાદાજી સાંભળતા હતા, તો દાદાજી હા જરા જૂના જમાનાના તો હોય જ, દાદાજી હોય એટલે એમને છોકરાઓ માટે બહુ લાગણી હતી, પણ છોકરાઓને એવું હતું કે ના, અમને દાદાજી ના જોઈએ. તો પણ દાદાજી હતા બધા સાથે મિક્સ થઈ જાય એવા, આધુનિક, બધાની સાથે રમતા અને બધું કરતા, પણ છોકરાઓને થોડું ઓછું ગમતું ને એમાં રાઘવને નહોતું ગમતું. અને એને કંઈ પણ જો ઉકેલ ના મળે કંઈ વાતનો તો પાછો જાય દાદાજી પાસે જ, અને દાદાજી એને કહે પણ ખરા. પણ એને છે ને દાદાજી ટોપી પહેરે, પછી લાકડી લે, ધોતિયું પહેરે, એવું બધું એને ના ગમે. પણ હવે દાદાજી તો એમનું જે પહેલાંનો પોશાક હતો એ કેમ બદલે? તો એણે કીધું ના ના મમ્મી રહેવા દે. તો દાદાજીએ કીધું કે ના ના એવું નહીં, હું આવું છું હો બેટા, હું તને મદદ કરીશ, લાવ તારું મોડેલ મને આપી દે અને તારી સ્કૂલ બેગ પણ મને આપી દે. તો એને થયું કે કંઈ નહીં, ચલો અત્યારે જતો રહું છું દાદાજી જોડે, કોઈ મારું ઉડાવશે મજાક તો હું જોઈ લઈશ, પણ હવે અત્યારે મારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. તો એ બસ સ્ટોપ બાજુ દાદાજી સાથે ચાલી નીકળ્યો. અને જેવો બસ સ્ટોપ પર ગયો ને તેના બધા મિત્રો ઊભા હતા ત્યાં આગળ અને બધાના હાથમાં મોડેલ હતું. તો બધા એને કીધું કે શું વાત છે રાઘવ, તું આજે બધાથી મોડો આવ્યો અને તું મોડેલ બનાવવા રહ્યો તો શું થયું? અરે વાહ, તારું મોડેલ તો બહુ જ સરસ છે અને તે તો કેટલું ફાઇન બનાવ્યું છે, લાલ કિલ્લો, અરે વાહ, દિલ્હીની શાન છે તો, અને એની પર ત્યાં તિરંગો બનાવ્યો છે, વાહ યાર, તે તો કમાલ કરી દીધી, અને તારા ઘરમાં તો તારી મદદ કરવા માટે દાદાજી પણ છે, કેવું સરસ. તો એ સાંભળીને રાઘવ તો ચોંકી ગયો કે બધા તો ખુશ થાય છે દાદાજી આવે છે તો. અને દાદાજી પણ ખુશ થઈ ગયા કે મને જોઈને બધા કેટલા ખુશ થયા બાળકો. તો દાદાજીએ કીધું કે હા હા, રાઘવનું મોડલ બહુ જ સરસ છે. અને પછી ત્યાં એક શ્રેય કરીને છોકરો હતો, તો દાદાએ કીધું કે તારું પણ બહુ સરસ છે મોડેલ, તે કેટલું ફાઇન બનાવ્યું છે, ત્યાં ટાવર ઓફ પીઝા બનાવ્યો છે, પણ ખાલી એટલું છે કે ટાવર ઓફ પીઝા છે ને એ થોડોક વાંકો હોય તે સીધો બનાવ્યો છે. તો શ્રેયનું ધ્યાન ગયું, એણે કીધું હા દાદાજી તમારી વાત સાચી છે, તમે સાચું કહો છો તો હું એવું કરીશ કે સ્કૂલમાં જઈ અને થોડોક વાંકો કરી નાખીશ. તો દાદાજીએ કીધું, હા, પછી તારો પીઝા ટાવર એકદમ મસ્ત લાગશે. પછી દીપકનું મોડેલ જોયું, એણે તાજમહેલ બનાવેલો હતો. તો એમણે કીધું કે આ તાજમહેલ છે ને બહુ જ વધારે પડતો સફેદ છે, ખરેખર થોડોક એને આછો બનાવીશ ને, કારણ કે બહુ વર્ષો જૂનો છે, તો એકદમ સરસ એન્ટિક જૂનું જે હોય ને એવો લાગશે. તો એણે કીધું, હા દાદાજી, આ વાત સાચી છે, ચલો હું કંઈક એવું કરું કે જેનાથી એ થોડોક આમ જૂનો લાગે. બધાને થયું કે દાદાજી તો કેટલા જીનિયસ છે, એમને તો કેટલી ખબર પડે છે. તો પેલો રાઘવની છાતી તો ફૂલવા માંડી. એને થયું કે અરે વાહ, દાદાજી તો બધાને આટલું સરસ મદદ કરે છે અને હવે મને ખબર પડી કે દાદાજી સાથે આવે તો બધાને ગમે છે પણ બહુ. હવે દાદાજી એને મૂકી બસમાં અને પછી ઘેર ગયા. બસમાં બધાએ વાત કરી, એમાં શ્રેય હતો ને, એણે રાઘવને કીધું કે હવે ખબર પડી રાઘવ કે તું આટલો બુદ્ધિશાળી કેવી રીતે છે, તારા દાદાજી કેટલા ગ્રેટ છે, કેટલા બુદ્ધિશાળી છે, જો એમની નાની નાની વાત કેવી ખબર પડે છે. એણે કહ્યું હતું કે હા, તો સાચી વાત છે, મારા દાદાજી ખરેખર ગ્રેટ છે. તો બધાએ કીધું કે તું લકી છે કે તારી પાસે આવા દાદાજી છે. તો રાઘવને પોતાની ભૂલ સમજાય કે હું તો વિચારતો હતો કે દાદાજી ના આવે, મારા મિત્રોને નહીં ગમે, પણ મારા મિત્રોને તો કેટલી મજા પડી અને ખરેખર મારે તો આ વિચારવું જોઈતું હતું કે મારા દાદાજી મારી સાથે છે, તો મારી સાથે સરસ કંપની છે, મને આટલું બધું શીખવાડે છે, આટલી બધી મદદ કરે છે. પછી એણે કીધું કે તમને લોકોને ખબર છે, રાઘવે બધા મિત્રોને કીધું કે હું તો રાતના મારા દાદાજીની સાથે જ સૂઈ જાઉં છું. તો બધાએ કીધું કે તું કેટલો નસીબદાર છે કે તને તારા દાદાજીની સાથે રહેવા મળે છે. તો રાઘવના મનમાં વિચાર આવી ગયો કે હું કેવો છું, મને મારા દાદાજીની રહેણી કરણી, એમનો વેશભૂષા, એમની વાતો બધું જૂનું લાગતું હતું, પણ એવું છે જ નહીં. દાદાજીને મારા માટે ખૂબ લાગણી છે ને દાદાજી ખરેખર બહુ બુદ્ધિશાળી છે, તો મને તો હજી એમની પાસે કેટલું બધું શીખવાનું બાકી છે. પછી એ સાંજે ઘેર ગયો અને એના દાદાજીને વળગી પડ્યો અને એણે કીધું કે દાદાજી thank you, હવેથી તમે મને રોજ બસમાં મૂકવા માટે આવશો? દાદાજીએ કીધું ચોક્કસ. તો તમને મારી વાર્તા કેવી લાગી? મજા આવીને? તો જલ્દી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.